તો welcome to my blog ને આપણે દ્વારા ગુરુકુળ ફરવા માટે ઈ પાછા હેડતા બધા ભાઈબંધો વારે. તો હેડતો જવાનું તો કઈ દીધું આપણે, પણ આપણને હેડતો આવે છે ભયંકર મોયલો, ભયંકર કંટાળો છે. તમને કોઈક શાખારો ના ભાવતું હોય ને તમને હરપણો ખવડાવે ને એવી રીતે હું હરપણો દઉં રહું, પણ વધો નહીં, આજ તો ચેલેન્જ ચાલે તો જાતો રહીશ. પણ એની અંદર હોમે જોયું તો ભાઈ વરસાદ સીડ્યો તો ખતરનાક સાહેબ વર્યો ને તો તો આપણે ગુરુ તો તો આપણે ગુરુકુળ જવાની પહેલા જ તણાઈ જાય એમ છે, પણ વાંધો નહીં, આપણને લાજી હતી તરા ખતરનાક. મારા બાપના હેડાડી હેડાડી મારી નાખે એવા છે. આ પાણીનો બાટલો હાલ્યો જરીક રેવડો. પાણીનો તો બાટલો હાલે પણ હેડાય એમ નતું, તો લઈ લીધી રિક્ષા. પછી ને આપણે હવે હેડે રિક્ષાની અંદર, બાકીની અંદર ચમ કે આપણે હેડવાનો ચેલેન્જ હવેથી કરાશે કેન્સલ. તો રિક્ષાની અંદર આટલું બધું સેટું લાગતું હતું તો હેડતા જ્યાં હોત તો તો આપણી વિધિ થઈ જતો ખતરનાક. ને અંદર થોડાક આગળ હેડ્યા અને હોય હતો મેરેજ હાઉસ, તો તમારે લગ્ન કરવા તો બુકિંગ કરાવી નાખજો. અને સાહેબ મસ્ત ઠંડો ઠંડો વાયરો આવતો તો ગાડી નાખી ભોંડી આપણે થોડી બારી અને ભોંડી બારી ગાડી એ બહુ જ મસ્ત મજાનો વ્યૂ હતો જોરદાર હો. તો અમે એવડી એવડી ફેંકતા હતા કે હવે રિક્ષાવાળો કહી ગયો કે ભાઈ હવે આવી જશે ગુરુકુળ ને હમું દેખાઈ રહ્યું ગુરુકુળ. તો આપણે બના બનો અહીંયા કર કર્યો વીડિયો ચૂપચાપ. આ શું કહું, વિચાર્યું એના કરતા તો મસ્ત દેખાતું હતું, બીજું અંદર જઈને જોઈ લે. તો આવી જશે આપણે ગુરુકુળને સાહેબ, હું એક અંદર સ્વર્ગમાં આવી જાય ને એવી અભૂતિ થાય છે ને મસ્ત મજાનો ખરેખર. તમારે અમારી જેમ હિરણ અંદર મંદી હેડતી અને રવિવારની રજા હોય તો અહીંયા આવી જવાય ફરવા માટે, મસ્ત છે ને આમ ધાર્મિક સ્થળ છે તો આમ પવિત્ર મન થઈ જાય, બીજું તો ઠીક છે.
સાહેબ, ગુરુકુળની અંદર આવો ને તો એકથી એક આમ લોકેશન મળી જાય ફોટોગ્રાફી માટે ને આમ વિડીયો બીજો બનાવવો હોય તો જોઈ લો, પાછળ આમ લાગે રિયાલિટી બેઝ ટાઈપનો કે આમ રિયાલિટી જેવું હોય ને એવું લાગે બાકીમાં. સાહેબ, તો થોડોક આગળ નીકળે ત્યારે હમણાં દેવો અને યસુરો વચ્ચેની અંદર યુદ્ધ થતું હતું ધમણ સાર ને. આ તો હું આવ્યો એટલે વિડીયો બની ગયો, ને કાંઈ સાહેબ તમને ખબર પડોત નહીં કે અમૃત જળ હાટું કરીને આવડું મોટું યુદ્ધ થયું હતું, એટલે જ વિડીયો બનાવવા.
તો હરવા છે ગુરુકુળનો વ્યૂ ને એક નંબર હોય કે છે ખરેખર.
અહીં તો આપણને શંકર ભગવાન મળ્યા ને શંકર ભગવાનના માથેથી ગંગા નદી જતા હતો, તમે જોઈ નાખીને કીધું પગે લાગીને આપણે કર્યા હોયથી ખડાને મસ્ત મજાના તો બાકીમાં વ્યૂ એક નંબર વીઆઈપી છે, મજા આવી ગયો. તો જરીક એવા આગળ જાને હોય કે કૃષ્ણ ભગવાનની રાસલીલા બતાવવાની અંદર આવી હતી કે કૃષ્ણ ભગવાન ગોપીઓ હારે રાસ રમતા હતા કે એ ટાઈપનું હતું, મને તો કાંઈ ખબર નથી પણ દેખવાની અંદર મજા આવતી હતી એટલે કીધું તમને વિડીયો એક બનાવીને બતાવી નાખ. જો અહીંયા કને ગુરુકુળ આવો ને તો અહીં કને યોગના બે ચાર પૂતળા છે ને સાહેબ, અહીં કને મંદિરની પાસે આવો ને તો આમ દિલ અંદરથી પવિત્ર થઈ જાય કે આમ પવિત્ર જ વિચાર આવે ને પવિત્ર થઈ જાવ તમે.
તો સુરતમાં રહેતા હો તો ગુરુકુળ જરૂર આવજો, મસ્ત મજાનું છે, ફરવા લાયક ધાર્મિક સ્થળ છે, એક નંબર હો બાકીમાં. તો હું આવ્યો તો ગુરુકુળ ને સાહેબ, ગુરુકુળ મસ્ત એવું વ્યૂ છે અને ફરવાની મજા આવે એવી ટાઈપનો છે અને એક નંબર યાર. તો આ છે હનુમાનની સૌથી મોટામાં મોટી આમ હનુમાને ઘણા મોટા હતા ને, તો એની મૂર્તિ મોટી જ હોય ને.
તો વળતો તો કીધું આ ટેક્સીની અંદર હતા, પણ ટેક્સી વાળે ચારસો રૂપિયા કીધા તો વળે અમે પાછા ભાઈ.
તો વરસાદનું વાતાવરણ હતું એટલે હવે જોહરા પાછા આર્ય રિક્ષાની અંદર.
તો ગુરુકુળથી પાછા આપણે જહર આપણી રૂમ બાજુની. તો એને ફેર નવા વિડીયોની અંદર આપણે પાછા મળશે અને જય માતાજી. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.